Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંકલ્પ ભુમિ બુધ્ધ વિહાર નંદાસણ દ્વારા રાજકોટ ખાતે પૂણ્યાનુમોદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાપકડાના વતની હાલ રહેવાસી વાંકાનેરના વતની આયુષ્યમતી જ્યોતિબેન પી પરમારના માતૃશ્રી અને આયુ પ્રેમજીભાઈ એસ પરમાર વાંકાનેરના સાસુ સ્વ લીલાબેન હરજીવનભાઈ મકવાણા રાજકોટના વતની તારીખ ચોવીસ બાર બે હજાર પચીસના રોજ કાલકૃત પામ્યા હતા. તેમનો પૂણ્યાનુમોદન કાર્યક્રમ સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ તાલુકો કડી દ્વારા તારીખ ચાર એક બે હજાર છવ્વીસને રવિવારના રોજ બપોરે એકથી ત્રણ કલાકે રાજકોટ ખાતે તેમના નિવાસ સ્થાને રાખવામાં આવ્યો. આ કાર્યક્રમમાં સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર દ્વારા બૌદ્ધ વંદના તેમજ બૌદ્ધ ભગવાન અને ડોક્ટર આમ બાબા સાહેબ આંબેડકરના ફોટો છબી આગળ પુષ્પો અર્પણ કરી પધારેલા ઉપાસકો ઉપાસિકાઓ તેમજ તેમના પરિવારજનો દ્વારા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં આયુ ભીખાભાઈએ મકવાણા સંચાલક સંકલ્પ ભૂમિ બુદ્ધ વિહાર નંદાસણ તાલુકો કડી, આયુ જયસિંહભાઈ ડી ચાવડા સાબરમતી, આયુ મગનલાલજી ડાભી ગાંધીનગર, આયુ હસમુખભાઈ બી મકવાણા કડી, આયુ હરિનારાયણ બૌદ્ધ છત્રાલ, આયુ રમેશભાઈ એન મકવાણા મીઠા, આયુ બિપિનભાઈ કે સોલંકી કલોલ, આયુષ્યમતી વીણાબેન એમ દીપકર મહેસાણા, આયુ હરજીવનભાઈજી મકવાણા, આયુ યોગેશભાઈ એચ મકવાણા તેમજ તેમના પરિવારજનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તેમના પરિવારજનો ઉપર આવેલ કારમી દુઃખ સહન કરવાની શક્તિ તથાગત બુદ્ધ ભગવાન તેમજ પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ અર્પે એવી પ્રાર્થના પધારેલ સૌ સમાજ બંધુઓ દ્વારા કરવામાં આવી હતી. છેલ્લે સાદું ભોજન લઈ છૂટા પડ્યા હતા. વચ્ચે રસ્તામાં માનવ બૌદ્ધ વિહાર ભલગામ વાંકાનેરની શુભેચ્છા મુલાકાત સૌ ઉપાસકો દ્વારા કરવામાં આવી હતી.
આજે અમે રાજકોટ ખાતે જ્યોતિબેનને મમ્મીને કામ થયું, એમાં અમે લોકો ભીખાભાઈ નંદાસણ બૌદ્ધ વિહાર સંકલ્પ ભૂમિ વિહાર નંદાસણ અમે લોકો ટીમ આવ્યા છે. ભગવાન એમની આત્માને શાંતિ આપે એવી આપણે પ્રાર્થના.
જય ભીમ, નમો બુદ્ધાય. આજે રાજકોટ ખાતે જ્યોતિબેનના માતૃશ્રી અવસાન પામ્યા છે. તો જ્યોતિબેને બહુ સરસ વાત કરી કે બાબા સાહેબે ત્રણ સૂત્રો આપણને આપેલા હતા, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. પણ આમના પાંચે ભાઈ બહેનની અંદર એમના માત્ર માતૃ અને પિતા બંને આ એમના ઉપર જે ગુણ એમના આપ્યા છે અને એમને સાકાર કરી બતાવ્યું છે. અને આજે બેન શ્રી જ્યોતિબેનના ત્યાં પધારી અમારી સમગ્ર ટીમ અહીંયા રાજકોટ ખાતે આવેલ છે અને એમના મમ્મીના આજ બારમો બારમું કરેલ છે. તો અમે સમગ્ર ટીમ અહીંયા એમના ત્યાં આવ્યા હતા અને એમણે સાંત્વન આપ્યું છે.
ચોવીસ તારીખના એમને નિર્વાણ પામ્યા.
એમના અનુસંધાને આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, પુણ્યાનુમોદન. તો સમગ્ર પરગણા વણકર સમાજ એપમાં મારા મમ્મી પણ સદસ્ય હતા અને એમને પણ એ જ અમને રાહ ચીંધાવ્યો છે કે ધર્મના નામે બુદ્ધ ભગવાનના ધર્મના તમે એની પ્રચાર પ્રસાર કરજો, બાબા આંબેડકરની વિચારધારાની વાત કરજો અને શિક્ષણની પણ વાત કરજો. અમને પણ એવું જ જ્ઞાન આપવામાં આવ્યું છે કે અંધશ્રદ્ધાને ન માનવા, પાખંડવાદને ન માનવા, એમાં ક્યારે પણ તમે ઉતરતા નહીં. અને એ પણ કોઈ દેવી દેવતાને માનતા નહીં, અગરબત્તી ધૂપ ધુવાણા કોઈ દિવસ કર્યા નથી. એ પણ એક બુદ્ધિસ્ટ જીવ હતા. અમને પણ એવા સંસ્કાર આપ્યા છે. ઓગણીસો ને પંચાવનમાં જન્મેલા એ વખતના મારા મમ્મી પપ્પા બંને એસએસસી પાસ કરેલા છે, તો એમની પાસે એ જ્ઞાન હતું. મારા નાની નાના એમને એવું જ્ઞાન આપ્યું હતું કે બાબા આંબેડકરની વિચારધારા ઉપર હાલવું અને બાળકોને ખૂબ ભણાવવા. અમને પાંચ ભાઈ બહેનને ખૂબ ભણાવ્યા અને અમને આગળ આટલા વધાર્યા. તો અમે એમના આશીર્વાદથી અમે આટલા આગળ છીએ કે આ પરગણામાં પણ અમે સાથ સહકાર આપીએ છીએ, સમાજના પણ અમે કામ કરીએ. મારા મમ્મી પણ સામાજિક કાર્યકર હતા. એમને પણ બધા બધા પોલિટિક્સ મેનો પણ આવતા અને કહેતા કે તમે અમારી સાથે રહ્યો અને અમારી સાથે કામ કરો. તો મારા મમ્મી સોશિયલ વર્કરને જ માનતા હતા, સમાજ માટે હું કંઈક કરી શકું. અને એમને ઘણા બધા સંઘર્ષ, સંગઠિત અને એ સૂત્રને એમને સાકાર કર્યું છે. બાબા આંબેડકરે કીધું છે ને, બાબા આંબેડકરે, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. તો મારા મમ્મી પપ્પામાં બંને ત્રણે ત્રણ ગુણ અમને અપાવ્યા અને એના રાસ્તે અમે ચાલી છીએ. અને એમને તો છે ને, મારા મમ્મી તો એટલું બધું સમજતા ને કે કાલે રાતે કોઈ આવે ને, ચાલો લીલાબેન, લીલા દાદી, લીલા માસી, અમારે દવાખાને જવું છે, તો રાતના બાર વાગ્યા હોય તો પપ્પા એમ કે જા, એમને દવાખાને લઈ જા. આપણે આટલો ભણ્યા છે તો જે અભણ હોય ને એને આપણે સાથ સહકાર આપવો, એવું અમને પણ જ્ઞાન આપ્યું છે. અને એમની પાસે ખૂબ ભંડાર હતું જ્ઞાન, બધાને એવી સેવા કરી છે અને એની ખૂબ લોકચાહના હતા. તો આજે આ પુણ્યાનુમોદન કાર્યક્રમમાં મારી સમગ્ર પરગણાની ટીમ આવી છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. જય ભીમ, નમો બુદ્ધાય.
બુદ્ધાય. આજે અમારા સંકલ્પ ભૂમિ બૌદ્ધ વિહાર નંદાસણના સદસ્ય, સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપના સદસ્ય એવા વાંકાનેરના વતની આયુષ્યમતી જ્યોતિબેન પરમાર, એમના માતૃશ્રી કાલકૃત પામ્યા છે. એના અનુસંધાને અમે સમગ્ર પરગણા વણકર સમાજ અને કુટુંબ એપની ટીમ તેમજ સંકલ્પ ભૂમિ બૌદ્ધ વિહાર નંદાસણના સદસ્યો દ્વારા અમે આજે ચાર એક બે હજાર છવ્વીસને રવિવારના રોજ પુણ્યાનુમોદનનો કાર્યક્રમ રાજકોટ મુકામે રાખ્યો છે. તો અમે સમગ્ર કુટુંબ એપના સદસ્યો અને સંકલ્પ ભૂમિ બૌદ્ધ વિહારના સદસ્યો એમના આત્માને તથાગત ગૌતમ બુદ્ધ અને પરમ કૃપાળુ પરમાત્મા એમના દિવ્ય આત્માને શાંતિ આપે એ માટે અમે પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ અને એમના કુટુંબીજનો ઉપર આવેલ આ આઘાત સહન કરવાની એમના પિતાશ્રી, એમના બાળકો, એમના પરિવારજનોને શક્તિ આપે એવી મારી એમના પરિવારને શુભેચ્છાઓ. સાથે સાથે એમને એમનો પરિવાર આ કારમો દુઃખ સહન કરે એવી અભ્યર્થનાઓ પાઠવું છું. જય ભીમ, નમો બુદ્ધાય.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.